નમસ્કાર દર્શક મિત્રો, અમારા ફેસબુકના બધા વ્યુઅર્સનું સ્વાગત છે. બાઉદીન કોલેજની ભવ્ય પ્રાચીર ઉપરથી હું હાર્દિક રાજ્યગુરુ આપનું સ્વાગત કરું છું. અને તમે જે પાછળ સરસ મજાના સ્ટોલ ઊભેલા જોવો છો એ છે ગુજરાત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત મિલેટ એક્સપો 2024. મિત્રો, આજે લોકો ઘણી બધી સમસ્યાઓથી પીડાય છે, ડાયાબિટીસ છે, બીપી છે, તો એનાથી લોકોનું સ્વાસ્થ્ય સુધરે. હર્ષની વાત એ છે કે અમારા બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ દ્વારા એક સરસ મજાનો સ્ટોલ એની અંદર ઊભો કરવામાં આવ્યો છે અને એની અંદર એ મિલેટ્સને લગતી વાનગીઓ પીરસી રહ્યા છે, મિલેટ્સને લગતી પ્રદર્શનીઓ એમને રચનાત્મક રીતે તૈયાર કરી છે. તો ખૂબ જ એક ઉમદા પ્રયાસ છે અને સરકારશ્રીની આ પ્રવૃત્તિમાં ભાગીદાર બન્યા છે. એટલા માટે થઈને સરકારશ્રીનો એક ઉમદા પ્રયાસ છે કે લોકો મિલેટ્સ એટલે કે જાડું ધાન્ય છે, કુટકી છે, કંગની છે, સાંબો છે, કાંગ છે તરફ વળે એ માટે થઈ અને એક મિલેટ એક્સપોનું આયોજન છે. એની અંદર 50 જેટલા સ્ટોલ છે, જેની અંદર મિલેટને લગતી વિવિધ વાનગીઓ અને વિવિધ વસ્તુઓનું પ્રદર્શની છે. તો દર્શક મિત્રો, આ રીતે તમે જે મિલેટ એક્સપો જોઈ રહ્યા છો એ બહાઉદ્દીન કોલેજના આંગણે થઈ રહ્યો છે, કદાચ ઇતિહાસમાં પ્રથમવાર થઈ રહ્યો છે. તો સરકારશ્રીની પ્રવૃત્તિની અંદર અમારા આચાર્ય શ્રી ડૉક્ટર પીયુ બારસિયા સાહેબ તથા સમગ્ર સ્ટાફ ઉત્સાહથી ભાગ લીધો છે અને બહાઉદ્દીન કોલેજે ખંભેથી ખંભો મિલાવી અને આ સરકારશ્રીની પ્રવૃત્તિમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. તો બહાઉદ્દીન કોલેજના આંગણે થઈ રહેલા મિલેટ એક્સપોમાં આપ સૌનું સ્વાગત છે. આવો બીજા સ્ટોલ જુઓ અને અમારા વિદ્યાર્થીઓનો ખાસ સ્ટોલ તો ખાસ મુલાકાત લેજો જ.
વિદ્યાર્થીઓએ રાજ્યગુરુ સાહેબે ખૂબ જ આમાં પ્રયત્ન કરેલો છે, એનએસએસના સ્વયંસેવકોએ કરેલો છે. પછી પ્રાકૃતિક ખેતી માટે બાઉદીન કોલેજ ખૂબ ધ્યાન આપે છે. પંચ પ્રકલ્પમાં પ્રાકૃતિક ખેતીનો જે પ્રોજેક્ટ છે, જે રાજ્યગુરુ સાહેબ સંભાળી રહ્યા છે, રાજ્યગુરુ સાહેબ કોઓર્ડિનેટર પણ છે, પ્રોગ્રામ ઓફિસર પણ છે. અને સરસ મજાનો આ કાર્યક્રમ જે બાઉદીનના આંગણે થયો છે, એમાં સૌથી મોટો સિંહ ફાળો હોય તો રાજ્યગુરુ સાહેબે પોતાનો સહયોગ આપીને અને આવો સરસ મજાનો આવડો ભવ્ય કાર્યક્રમ બાઉદીન કોલેજના, બાઉદીન આર્ટ્સ કોલેજના પ્રાંગણે કરેલો છે.
Millet expo millet expo 2024 આપ નિહાળી રહ્યા છો અને તેની અંદર સ્ટોલ નંબર 42 બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ જુનાગઢના એનએસએસ યુનિટ દ્વારા ઊભો કરવામાં આવ્યો છે, અમને ફાળવવામાં આવ્યો છે. અને આ સ્ટોલમાં અમારા વિદ્યાર્થીઓ દ્વારા મિલેટ્સને લગતી ખીર બનાવવામાં આવી છે. આજે વિદ્યાર્થીઓએ મિક્સ મિલેટની ખીર બનાવી છે. સર્વે દર્શક મિત્રોને જણાવવાનું કે અમારા એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણ વિકસે, કંઈક કરવાની એનામાં ભાવના આવે, કંઈક નવું કરી શકે, રચનાત્મકતા આવે અને ઉદ્યોગ સાહસિકતાના ગુણ વિકસે એવા ઉમદા હેતુથી no profit no loss base ઉપર મિલેટને માટે સમાજમાં એક સારો સંદેશ જાય એ માટેથી સરકારશ્રીની પ્રવૃત્તિમાં ભાગીદાર બન્યા છીએ. અને એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ દ્વારા મિક્સ મિલેટની ખીર આજે બનાવવામાં આવી છે, જેમાં સાંબો, કંગની, કુટકી વગેરે મિલેટ અને ખજૂર મેળવી અને સરસ મજાની ખીર બનાવવામાં આવી છે અને no profit no loss base ઉપર આ ખીરનું વેચાણ કરી રહ્યા છે અને સમાજને એક સારો સંદેશ મિલેટ પ્રત્યે જાગૃત થવાનો આપે છે અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણ, ઉદ્યોગ સાહસિકતાના ગુણ અને રચનાત્મકતાના ગુણો વિકસી રહ્યા છે. તો અમારા માટે ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી છે. તમે જોઈ શકો છો આ સ્ટોલમાં મિક્સ મિલેટની ખીર તો છે જ, સાથે સાથે મિલેટને લગતી વિવિધ જાણકારીઓ આપતા જે છે એ માહિતીનું પણ વિદ્યાર્થીઓએ પોતે જાતે સર્ચ કરી અને પ્રદર્શન કર્યું છે. વિવિધ પ્રકારના ચાર્ટ્સ આપ જોઈ શકો છો, જેમાં બનયાર્ડ એટલે કે સાંબો, કોદરો, કોદરા મિલેટ્સનો આપ ચાર્ટ જોઈ રહ્યા છો. બાજરીનો આપ ચાર્ટ જોઈ રહ્યા છો. એમાં ઘણી બધી વિગતો છે, એમનું અંગ્રેજીમાં નામ છે, એમના ન્યુટ્રિશન કન્ટેન્ટ છે, એમનો ફોટો પણ આપ્યો છે. ત્યારબાદ બર્રી એટલે કે પ્રોસો મિલેટનો આપ જોઈ રહ્યા છો ચાર્ટ. ત્યારબાદ રાગી મિલેટ જે છે એનો ચાર્ટ વિદ્યાર્થીઓએ બનાવ્યો છે, પ્રદર્શની તૈયાર કરી છે. ત્યારબાદ જુવાર એટલે કે સોરગમ જેને કહેવાય છે, તો આ બધા મિલેટ્સની જાણકારી આપતો ચાર્ટ, સાથે સાથે મિલેટને લગતી વાનગી સરસ મજાની પણ પીરસી રહ્યા છે વિદ્યાર્થીઓ. અને આપ જોઈ રહ્યા છો બધું વિદ્યાર્થીઓ જાતે બનાવી છે, જાતે વિદ્યાર્થીઓ બધી વ્યવસ્થા કરી છે, વિદ્યાર્થીઓએ દ્વારા જ બધું વ્યવસ્થાપન કરવામાં આવી રહ્યું છે. અને આ કાર્યક્રમમાં અમારા આચાર્ય શ્રી ડૉક્ટર પીવી બારસિયા સાહેબની પ્રેરણાથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓને ઘણું બધું શીખવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે કેવી રીતે વિદ્યાર્થીઓ જે છે માર્કેટિંગ પણ શીખી રહ્યા છે, સાથે સાથે કેવી રીતે વસ્તુઓનું વેચાણ કરવું એ પણ શીખી રહ્યા છે. અમારા રિવ્યુ આપણે લેશું.
બેન, ટેસ્ટ કેવો લાગ્યો જરા કયો તો?
બહુ જ સરસ, બહુ મસ્ત છે, બહુ જ સરસ. હા, બહુ મસ્ત છે.
સરસ છે, અતિ સુંદર છે.
આ રિપીટ પાછી ક્યાં મળી જાય તમે? રિપીટ બીજી વાર જોતી હોય તો ક્યાં મળી જાય?
આપણે અમૃત આહાર છે ને જુનાગઢમાં, અત્યારે 25 નંબરના સ્ટોલ ઉપર મળશે. 25 નંબરના સ્ટોલ.
ચાર પ્રકારના millet છે તે મિક્સ કરીને બનાવેલું, જે અત્યારે રેગ્યુલર લાઈફમાં આપણે યુઝ નથી કરતા અને એની પહેલા આપણે જ્યારે આપણા પૂર્વજો છે તે આનો યુઝ કરતા.
આ પ્રોસ આ મળી ક્યાં જાય આ બધી વસ્તુ? આ ક્યાં મળે બધી? ક્યાં મળી છે?
આ બધી વસ્તુ 25 નંબરમાં, 10 નંબરમાં મળી જશે તમને.
અમૃત આહાર અમૃત આહાર સ્ટોલ છે, ત્યાં મળી જશે. નહીં, અડધી કલાક પહેલા આપણે પલાળી રાખવાની ને જેમ આપણે સાંબો કેમ પહેલા પલાળી રાખીએ, અડધી કલાક પહેલા આપણે પલાળી રાખવાનું અને પછી તે જેવી રીતે આપણે સાંબો બનાવીએ ને સાંબાની ખીર જેવી રીતે બનાવીએ છીએ તે જ આની રેસીપી છે, તેવી જ રીતે બનાવવાની.
બાપાને ખાલી પલાળવાની છે.
અને સુગરનું પ્રમાણ
ખજૂર ક્યારે એડ કરવાનો એમાં?
ખજૂર શેકીને પછી એડ કરવાનો, શેકવાનો પેલા.
શેકવાનો ઠંડા પાણીમાં પલાળવાનું.
હા,
આ અમારા છોકરાઓનું સંશોધન છે બેન, એમણે જ આ કરેલું છે.
એટલે કરેલો છે કેમ કે સુગરનું પ્રમાણ ઓછું છે. સુગર જે અમુકના લોકો અમુકના ઘરમાં ડાયાબિટીસ જેવા પેશન્ટ હોય છે એવી રીતે, એટલે ખજૂરનું પ્રમાણ રાખેલું છે.
સાહેબ, આ ખજૂરનો ટેસ્ટ નવો છે, તમે બનાવેલો છે કયો વિદ્યાર્થીઓ?
અમે એક વિચાર કર્યું કે ભાઈ અત્યારે જે છે ઘણા બધા લોકોને ડાયાબિટીસ થાય છે, તો આપણે સુગરના સબસ્ટિટ્યૂટ તરીકે શું ઉપયોગ કરી શકીએ? તો અમે ખાંડનો માત્રા ઘણી બધી ઘટાડી દીધી અને એ મીઠાશ આપવા માટે થઈ અને એના સબસ્ટિટ્યૂટ તરીકે ખજૂરનો ઉપયોગ કર્યો છે, તો જેથી કરીને સ્વાદ પણ વધ્યો છે અને એ જે મીઠાશ જે
લોકોની ભીડ બહુ રહે છે અને અમે ગમે એટલું બનાવીએ છીએ વહેલું પતી.
ગમે એટલું 2 દિવસ જે અમે ખીર બનાવી હતી.
આ જાપાનના લોકો કેમ કંઈક નવો નવો પ્રયોગ કરે રોજ, એમ આપણા દીકરાઓએ, સ્વયંસેવકોએ હાર્દિકભાઈના નેતૃત્વ નીચે નવી જ ખીર બનાવી છે. 4-5 ધાન્ય તો લીધા છે, સાથે ખજૂરનો જે ઉપયોગ કર્યો છે, ખાંડય નહીં, ગોળ પણ નહીં અને ખજૂર, એનો અલાયદો ટેસ્ટ મળ્યો છે. આ એક આમ નવો આવિષ્કાર જ છે અમારા વિદ્યાર્થીનો અને એટલી બધી ભીડ રહે છે કે ગમે એટલું બનાવીએ છીએ. અને બીજું કે આ લોકોએ એક બીજી સરસ વાત કરી છે. અહીંયા ઘણા બધા સ્ટોલ છે, 30-30 રૂપિયે વેચે છે, મકાઈના દાણા છે કે બીજી ધાણી છે, એવું ઘણું બધું. પણ આપણા સ્વયંસેવકોએ શું કર્યું, માત્ર 10 રૂપિયામાં. એનું કારણ કે અહીંયા લોકો આવે છે ને 5, 6, 7, 10 જગ્યાએ ટેસ્ટ કરે છે. હવે 10 જગ્યાએ 30-30 રૂપિયાનું કાંઈ તો પેટમાં હમાય નહીં એમ. એટલે આ લોકોએ 10 રૂપિયા કર્યા, એટલે 10 રૂપિયામાં ટેસ્ટ પણ સરસ થઈ જાય, વધારે ભાવે તો બીજો ટેસ્ટ બીજી વખત 10 રૂપિયાનું લે. એટલે અહીંયાની ભીડ પણ વધારે છે, ટેસ્ટ પણ સરસ છે. આ ભરે છે, જુઓ બતાવો, આવી રીતના વિદ્યાર્થીઓ ભરી ભરીને અને વેચે છે. એક ટીમ પાછી બનાવતી જાય છે, જેટલો ઘટાડો થાય એવો. અને બહુ સરસ કામ કર્યું અને ખજૂરથી આ બહુ સારો ટેસ્ટ મળ્યો છે. ભીડ પણ ખૂબ રહે છે. અસ્તુ, બહુ સરસ. વિદ્યાર્થીઓનો એ બેટા હાલે કોણ સ્વયંસેવકો તમે?
અભિષા.
અભી બોલજી, તને શું લાગ્યો અનુભવ, કેવો લાગ્યો? તમે કયો ત્રણેય બધા વિદ્યાર્થીઓ આવો.
અમારો અનુભવ ખૂબ સરસ રહ્યો, બહુ મજા આવી. અમને કેવી રીતે મેનેજ કરવું એ પણ ખબર પડી. આટલા બધા લોકોને અમારે કેવી રીતે વાત કરવી અને કઈ રીતે બોલાવવા, સરને મેમ કહેવા કે પછી કેવી રીતના બધાને અમારે કેવી રીતે એક્સપ્લેન કરવું કે અમે શું બનાવ્યું છે એ પણ કેવી રીતે બનાવવું. અને બધે નોનસ્ટોપ બધે રેસીપી પૂછે છે અને કે આ કઈ રીતના, અને એ અમુક લોકોએ આ નામ પણ નથી સાંભળ્યા, અમુક લોકોએ આ કે કેવી રીતના બનાવી.
એક બરાબર બરાબર. હા, આવા મિલેટના, બરાબર.
હા, મિલેટ્સના. અને બધા લોકો એમ કે છે ઘરે બનાવે છે એના પણ સારી બનાવેલી છે. અને અમારા ગર્લ્સમાંથી નહીં પણ એ વાત છે કે આ એક બોયઝે જ બનાવેલી છે ખીર.
એ વાહ ભાઈ વાહ વાહ.
હા,
એ બોયસ ક્યાં છે?
એ બોયઝ અહીંયા છે જેણે ખીર બનાવેલી છે, કૃષ્ણાભાઈ.
અચ્છા અચ્છા, વાહ વાહ. લઈ લે.
સર, આ ખીર આપણે એવી રીતે બનાવેલી છે, 30 મિનિટ સુધી આપણે ચાર પ્રકારના ધાન્ય પલાળેલા છે અને 30 ચાર જે આપણે 30 મિનિટ સુધીમાં પલાળાઈ જાય પછી તેમાં આપણે દૂધ ઉકાળવાનું છે. દૂધ ઉકળાઈ જાય છે, દૂધ ઉકળી જાય છે. દૂધ ઉકાળ્યા બાદ તેમાં જે આ ચારેય પ્રકારના ધાન્ય અંદર ઉમેરવાના છે.
આવો માસી, 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા. મિક્સ મિલેટ ખીર છે.
જે ધાન્ય ઉમેરાઈ જાય છે અને બફાઈ જાય છે તે બાદ આપણે તેમાં સુગર નાખવાની છે. સુગર મિક્સ થઈ જાય, ઓટોમેટિક પલળી જાય અને જે આપણું ખીરું હોય છે તે જાડું થઈ જાય, એટલે આપણું કમ્પ્લીટ ખીર થઈ જાય છે.
હે, મિક્સ મિલેટ ખીર છે, ખાલી 10 રૂપિયા. મિક્સ મિલેટ ખીર, આ ચારેય ધાન્યમાંથી બનાવેલી છે.
અને તેમાં આપણી સેહતમંદ માટે આપણે સૂકા મેવા નાખીએ, ખજૂર નાખીએ.
એક આપો.
સુગર ફ્રી થવા માટે આપણે ખાંડ ઓછી નાખશું અને ખજૂર નાખશું.
મિક્સ મિલેટ ખીર છે, આ ચારેય ધાન્યમાંથી બનાવેલી ખીર છે,
બસ, હવે આપણી મસ્ત મજાની ખીર તૈયાર થઈ જશે.
આ કોણ બોલે છે? એક એવું કયો, તમને અનુભવ શું મળ્યો વિદ્યાર્થી તરીકે? હાલો, કોણ બોલે?
ખાલી 10 રૂપિયા પ્રાઇસ.
વિદ્યાર્થી તરીકે તમે આવું ક્યારે કરેલું હતું?
ના સર,
તો તમને અનુભવ કેવો લાગ્યો?
વિદ્યાર્થી તરીકે આ સ્કૂલ લાઈફ, કોલેજ લાઈફ, એના પછી પણ આ કોલેજમાં અમને અનુભવ મળ્યો. આવી રીતે સ્ટોલ ખોલવાનો અમને એક ચાન્સ મળ્યો, તેના માટે અમે હાર્દિક સરને આભાર માનીએ છીએ, અમારા પ્રિન્સિપલ બારસિયા સરનો આભાર માનીએ છીએ. અને અમારો અનુભવ એવો છે કે આના દ્વારા આપણને ખબર મળે છે, આપણે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો તે અનુભવ દ્વારા આપણને જાણ મળે છે. અને અહીંયાથી જ આપણો આ પાયો છે, આ કોલેજ પાયો છે, તેના દ્વારા આપણે આ ભવિષ્યમાં આગળ સુધી પહોંચી શકીએ છીએ. Thank you sir.
Sir, હવે
આપી દો રાય આપો.
ખાંડનું પ્રમાણ ઘણું ઓછું રહેશે. આપણે આમાં 14 જેટલું સામે આપણે સાહેબ લિક્વિડ સર, એટલે તમને બતાવું, આપણે પાંચેક
100 ગ્રામ ખાંડ. પછી તમારે એટલો ગુંદા પ્રમાણે કેવું ટાઈપ નાખવાનું.
હા, નમસ્તે સાહેબ, નમસ્તે. Bahauddin arts college અને બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજ અમારા સ્વયંસેવકો છે સાહેબ, એનએસએસના વિદ્યાર્થીઓ છે અને
પ્રોસો.
ખજૂર, ખાંડને બદલે અમે ખજૂરનો ઉપયોગ કર્યો. છોકરાઓનો આવિષ્કાર છે આ ખજૂર નાખવાનો આઈડિયા. એટલા બધા લોકોએ ખાધી છે, એટલા બધા લોકો વખાણે છે. 10 રૂપિયામાં એમને.
સાહેબને ચખાડો. મિક્સ millet ખીર છે સાહેબ. આ ચારેય ના ના, કઈ વાંધો નહીં સાહેબ,
થોડી થોડી હવે સાહેબ, તમે ટેસ્ટ.
સાહેબ, આપ ટેસ્ટ કરો.
ટેસ્ટ કરો, તમને મજા આવશે ખરેખર.
હજી હજી આપો.
હજી આપો સાહેબને, આપો.
બેનને આપો, બેનને. બેનને આપો, અલગ આપો બેનને.
નો લ્યો બેન, કઈ વાંધો નહીં, લ્યો સાહેબ. સાહેબને આપો.
થોડો ઓછો કરો સાહેબ, ઓછો.
સાહેબ, કેવો રહ્યો સ્વાદ, કેવો છે? થોડું ઘણું સુગર હોય એના આઈડિયાનો અમે ખજૂર નાખેલો. આ ચારે ચાર ધાન્યનો ઉપયોગ કરેલો છે. કાકડી છે, કુટકી એક પ્રકારનું ધાન્ય આવે છે. પેલા આપણા વડવાઓ યુઝ કરતા. બધા હાથ રાખો ભાઈ.
એક મિનિટ, આપ આવી એક મિનિટ ઉભા રહો, થોડું પાછળ લઈ
આવો સાહેબ, આવો.
આઈના જ છું.
હવે કાઢો. બધા તમારા તમામ સાહેબો આવવા જોઈએ. પૂરું ને? પૂરું.
કંગની છે, કુટકી, સાંબો, પ્રોસો.
વાહ ભાઈ,
આ કંગની પ્રોસો મીન્સ તમને 10 નંબરમાં 25 નંબરમાં જોવા મળશે. આમાં 42 નંબરના છે.
પૂરું થઈ ગયું બેટા.
10 નંબરના 25.
બે બે.
કાલે 9 લીટર હતું, આજ 14 લીટર દૂધની બનાવી.
ઓહો, કેટલા વાગ્યા અત્યારે ઘડિયાળ પર?
ખાલી 10 રૂપિયા. આવો મેમ,
7:30 થયા.
મિક્સ millet ખીર છે. આ ચારે ધાન્યમાંથી બનાવેલી ખીર છે, મિક્સ millet ખીર. બરોબર. હેલો ભાઈ, રાહુલ બરો, આવો સાહેબ. ઓ આવો માસી. મિક્સ millet ખીર છે, ચારે ધાન્યમાંથી બનાવેલી ખીર છે. હાલ્યો. ચારે ધાન્યમાંથી કંપની, કુટકી, સાંભળ, પ્રોસો. આવો સાહેબ. કંગની એટલે આ ખજૂર, ડ્રાયફ્રૂટ. કુટકી સાહેબ આપણને 10 નંબરમાં અને 25 નંબરમાં જોવા મળશે. સાંબો આપણે જે યુઝ કરે ને પોલિશ હોય, અનપોલિશ સાંબો લેવાનો, ઓલો એકદમ વ્હાઈટ હોય. 10 રૂપિયા એક છે બેન. આવો સાહેબ. ત્યાંનું ઢાંકવાનું કે ઢાંકવાનું? તો અહીંયા આવતી રહે પાછું. અહીંયા આવી જાઓ, ઊભી થઈ જા. બસ આ બાજુ આવતી રહે. આવો માસી, નજીકથી જોવો તો ખબર પડશે, મિક્સ millet ખીર છે. આવો, આ ચારે ધાન્યમાંથી બનાવેલી ખીર છે. ચમચી નો છે. આવો નજીકથી જોવો, મિક્સ મિલેટ ખીર છે. આવો માસી, આવો સાહેબ, નજીકથી જોવો તો ખબર પડશે.
जहर किया जीवन दिया कितना उदार तू, जहर किया जीवन दिया कितना उदार तू, कितना उदार तू। आयो शरण तिहारे प्रभु बार बार, आयो शरण तिहारे प्रभु बार। कैलाश के निवासी बार बार, कैलाश के निवासी बार बार हो। आयो शरण तिहारे प्रभु बार, आयो शरण तिहारे प्रभु बार बार।
સર, વિડીયો ઉતારો.